Okay, so uh, this is next video. In this video, આપણે નેક્સ્ટ સમ જોઈએ. This is the fourth sum, I think fourth sum of section B. Part A is the fourth sum, correct? Okay. In triangle P Q R, ખૂણો Q નેવું છે. P R minus P Q, P R માંથી P Q minus કરે અને P R minus Q R કરે તો અઢાર છે. તો P Q R ની પરિમિતિ શોધો. હવે પરિમિતિ એટલે શું? તો પરિમિતિ અને ક્ષેત્રફળ અલગ અલગ વસ્તુ છે. પરિમિતિ એટલે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો અને ક્ષેત્રફળ એટલે ત્રિકોણનો અંદરનો ટોટલ એરિયા, એને ક્ષેત્રફળ કહી શકાય. ઓકે, પીઆર માઇનસ પીક્યુ બરાબર નવ આપેલું છે. આમાં મેં પીક્યુને પેલી બાજુ લઈ લીધું એટલે પીક્યુ બરાબર મને મળ્યું પીઆર માઇનસ નાઇન. એ જ રીતે બીજામાં અગેઇન હું પ્રોસેસ કરું છું, right? Q R is equal to P R minus eighteen. See, આમાં મેં ક્યુઆરને એકલો પાડી દો, ક્યુઆર પેલી બાજુ ગયું. ઓકે, તો પી ક્યુ ક્યુઆર મને મળી ગયું. હવે મને પીઆર જોવે છે, રાઈટ? તો સિમ્પલી, રાઈટ, પાયથાગોરસ પ્રમેય લગાવું છું. P Q square plus Q R square બરાબર પીઆર સ્ક્વેર. હવે પી ક્યુની કિંમત પી ક્યુની કિંમત P R minus nine, Q આરની કિંમત P R minus eighteen, P R મને ખબર નથી. હવે તમને કન્ફ્યુઝન થતું હશે કે આમાં મેં પીક્યુને જ કેમ એકલો પાડ્યો, હું પીઆરને પાડતે તો પીઆરને એકલો પાડતે તો હા પાડી શકાય. પછી એમાં આ પ્રમાણે કિંમતો મૂકવાની. આમાં તમને ક્વેશ્ચન થતો હશે કે આમાં ક્યુઆરને એકલો પાડ્યો, પીઆરને પાડતે તો ના, તો આમાં પીઆરને નહીં પાડી શકાય, કારણ કે બે અલગ અલગ બાજુ મળે તો જ પાયથાગોરસ ફોર્મ્યુલા એપ્લાય થાય ને. એટલે બંને બાજુ પીઆર પીઆરને એકલો પાડો જ નહીં ચાલે, પણ બંને બાજુ કોઈ બી એક અલગ અલગને એકલો પાડી શકાય. એટલે અહીંયા પીક્યુને પાડ્યો તો અહીંયા ક્યુઆરને પાડવાનો, અહીંયા પીઆરને પાડતે ને ક્યુઆરને પાડતે તો તો ચાલતે, પણ બંને અલગ અલગ હોવા જરૂરી છે, તો જ આ સૂત્રમાં બે કિંમતો મૂકી શકાય ને અલગ અલગ. ઓકે, હવે આપણે અહીંયા આવી જઈએ. આનું એક્સપાન્શન જે થશે ને તે કયા ફોર્મ્યુલા થશે? તો જુઓ, આવું સૂત્ર તમે જોયું હશે, એ માઇનસ બી આખાનો સ્ક્વેર. સો એનું એક્સપાન્શન કઈ રીતે થશે? તો that will be A square minus two A B plus B square, right? Okay, where A is equal to P R and B is equal to minus nine. Okay, તો આમાં હું કિંમતો મૂકું છું. P R square minus eighteen P R. અને હા, બીજું મહત્વનું રીઝન એકલા પાડવાનું કે જુઓ બંને તરફ પીઆર પીઆર આવી જાય, એટલે બંને તરફ પીઆર પીઆર પીઆર, એટલે કેલ્ક્યુલેશન તમને ઇઝી પડે. ઓકે, હવે આ બાજુ આવી જઈએ. નાઇનનો સ્ક્વેર એટી વન. હવે બીજાનો એક્સપાન્શન એટલે એ સ્ક્વેર એટલે પીઆરનો સ્ક્વેર. ઇન શોર્ટ જુઓ, સમજ ના પડતી તો આમાં કિંમત મૂકું છું. A square minus two A B plus B સ્ક્વેરમાં હું કિંમત મૂકું છું. જુઓ તો એ બરાબર આ લેવાનું છે. બીજા બીજાની વાત કરીએ જે અહીંયાથી શરૂ થાય છે, બીજું આ બી બરાબર તો પીઆરનો સ્ક્વેર, તો પીઆરનો square two A B, two એની જગ્યાએ લખવાનું પીઆર અને બીની જગ્યાએ લખવાનું એટીન, માઇનસ એટીન નહીં, એટીન. તો અઢાર દુ છત્રીસ, છત્રીસ પી આર. તો આ સૂત્રમાં ઇન શોર્ટ કિંમતો મૂકીને આવે છે, રાઈટ? અને માઇનસ કેમ કે અહીંયા સાઇન માઇનસ છે, અને અઢારનો સ્ક્વેર. સો I think તમને સમજ પડે એક્સપાન્શન આ બંનેનું કયા ફોર્મ્યુલાથી કઈ રીતે થયું. અને આ બાજુ પીઆર સ્ક્વેર. હવે સરખી જમાત ભેગી કરીએ, P R square plus P R square minus P R square, આ બાજુથી આવી ગયું eighteen P R thirty six P R, સરખી જમાત eighty one thirty twenty four. Okay, હવે આ બંનેમાંથી બાજુ બાજુમાં છે એટલે P R square P R square cancel, આ પીઆર સ્ક્વેર વધ્યું. અહીંયા એટીન ને thirty six minus minus plus, તો થર્ટી સિક્સ પ્લસ એટીન કરવાનું, ફિફ્ટી ફોર પીઆર અને આ બંનેનું પ્લસ. હવે આ દ્વિઘાત સમીકરણ બની ગયું. એવા ભાગ પાડો કે મલ્ટીપ્લાય કરો તો ચારસો પાંચ આવે અને પ્લસ કરો તો માઇનસ ફિફ્ટી ફોર આવે. તો આમાંથી ટીમ બનાવી શકાય, જુઓ આમાંથી ટીમ બનાવી શકાય. ઓકે, હવે મારે મલ્ટીપ્લાય જોઈએ છે ચારસો પાંચ. ઓકે, તો આમાંથી તમે વિચારો, દાખલા તરીકે કોઈ બી ત્રણ લઈ લો, આ ત્રણ લઈ લઈએ, પાંચ તાલી પંદર તાલી પિસ્તાલીસ, ને આ ત્રણ લઈ લઈએ, બે લઈ લઈએ, નવ, પિસ્તાલીસ નવ ચોપન થઈ ગયું. લો, પહેલી ટ્રાયલમાં સાચું પડ્યું. તો આવું સાઈડ પર ભાગ પાડી દો અને પછી બનાવો. ઓકે, હવે બંનેનું સાઇન કયું આપવાનું, પિસ્તાલીસનું અને નવનું? તો બંનેનું સાઇન માઇનસ આપવું પડશે, કારણ કે minus minus plus, sign minus પિસ્તાલીસ નવ ચોપન, માઇનસ ચોપન, અને મલ્ટીપ્લાયમાં માઇનસ માઇનસ સાઇન પ્લસ થઈ જશે, એટલે બંને શરતોનું પાલન થઈ ગયું. ઓકે ઓકે તો આની અંદર પીઆર સ્ક્વેર, આ આમાંથી P R common, P R minus forty five, આમાંથી તમને આગળ મેં ટેકનિક આપી છે, સિમ્પલી આને પહેલા બ્રેકેટના શરૂઆતથી ડિવાઈડ કરી દેવાનું, પીઆરથી ડિવાઈડ કરી દેવાનું. અને પીઆરથી ડિવાઈડ કરો તો પીઆર પીઆર ઉડી ગયું, નાઇન વહી દો, આંખ બંધ કરીને આ નવ કોમન લખો અને બ્રેકેટ સરખો કોપી કરી દો. So it will be P R minus forty five, બરાબર છે, માઇનસ નાઇન પેલી બાજુ જાય પ્લસ નાઇન. તો પીઆરના મને બે આન્સર મળ્યા, પીઆરના મને બે આન્સર મળ્યા. ઓકે, હવે આમાંથી કયો આન્સર કરેક્ટ? તો સાંભળો, Hypotenuse is biggest side of triangle, કર્ણ એ ત્રિકોણની સૌથી મોટી બાજુ છે, રાઈટ? ઓકે, તો પીઆર માઇનસ પીક્યુ, પિસ્તાલીસ માઇનસ પીક્યુ બરાબર નાઇન, આમાં કિંમત મૂકી, પિસ્તાલીસ પેલી બાજુ ગયું, પીક્યુ બરાબર છત્રીસ. સાંભળો, કર્ણ એ ત્રિકોણની સૌથી મોટી બાજુ છે અને આમાં પીઆર છે, એટલે પીઆર બરાબર મેં પિસ્તાળીસ લીધું. એ જ રીતે પીઆર માઇનસ ક્યુઆર બરાબર એટીન. આ ક્યાંથી આવે છે? પીઆર માઇનસ ક્યુઆર બરાબર એટીન, પીઆર માઇનસ ક્યુઆર બરાબર એટીન ક્વેશ્ચનમાં આપેલું છે, એની અંદર હું પીઆરની કિંમત મૂકું છું, ક્યુઆર બરાબર સત્યાવીસ, બરાબર છે. તો તમને બધી કિંમતો મળી ગઈ, પીઆર મળી ગયું, પીક્યુ મળી ગયું, ક્યુઆર મળી ગયું. હવે કિંમતો મૂકી દઉં છું તો એકસો આઠ મને જવાબ મળી ગયો. હવે પીઆર બરાબર મેં નાઇન કેમ નહીં લીધું? પીઆર બરાબર મેં નાઇન કેમ નહીં લીધું? તો સાંભળો, આમાં સપોઝ આ આ તમને આપેલું છે. આમાં જો હું પીઆર બરાબર નાઇન લઉં તો નાઇનમાંથી હું શું માઇનસ કરું તો મને નાઇન મળે? તો ઝીરો. હવે ઝીરો કોઈ દિવસ માપ હોય નહીં, માપ ક્યારેય પણ તો એ વસ્તુનું અસ્તિત્વ જ નહીં હોય. ઝીરો માપનો કોઈ અર્થ નથી. એટલે નાઇન શક્ય એટલે નથી કે નાઇન રાખો તો શક્ય નહીં થાય. ઓકે, હવે આની અંદર મેં મૂક્યું એટલે મને લાગ્યું કે આ શક્ય નથી, એટલે મેં ફોર્ટી ફાઈવ લઈ લીધું. ઓકે, તો let's go next, right? Okay, Hirani Tuition application is available with us, you can download. અને તમને ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવામાં તકલીફ પડે અને જો હિરાની ટ્યુશન્સની નજીકમાં તમે ક્યાંક રહેતા હશો તો અમારા એક્ઝિક્યુટિવ ઘરે આવીને ઇન્સ્ટોલ પણ કરી આપશે. ઓકે, હવે ક્ષેત્રફળનો દાખલો છે. Find the area of triangle A B C. A બરાબર ચાર બે, બી બરાબર ત્રણ નવ, સી બરાબર દસ દસ. તો એબીસીનું ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધો. ઓકે, હવે સૌથી પહેલું તમારું કામ X one, X two, Y one, Y two, Y three. Okay, હવે એક્સ વન વાય વન કઈ રીતે નક્કી થાય? તો આમાંથી X one four, Y one two, X one three, Y one, X two three, Y two nine, sorry, X two three, Y two nine, X three ten, Y three ten. Okay, હવે એબીસીના ક્ષેત્રફળનું ફોર્મ્યુલા કંઈક આ રીતે છે. એક્સ વન, હવે સાંભળો, આ યાદ રાખવાની બહુ સરસ રીત છે. અહીંયા વન લખ્યું તો એ સિવાયના બે અંદર ટુ થ્રી. અહીંયા ટુ લખ્યું તો એ સિવાય કોણ વધ્યું? થ્રી અને one, right? Line to line જોવાનું. અહીંયા થ્રી લખ્યું, કોણ વધ્યું? વન અને ટુ. અને આ જે ત્રણ ડોટ છે ને એ માનાંકનું ચિહ્ન છે, રાઈટ? એબ્સોલ્યુટ માનાંક. ઓકે, વન અપોન ટુ એમનું એમ. એક્સ વનની કિંમત અહીંયાથી જોઈને કિંમતો રાખું છું, right? Y two, Y three, Y two, Y થ્રીની કિંમત અહીંયાથી જોઈને રાખી. એક્સ ટુની કિંમત થ્રી, વાય થ્રીની કિંમત ટેન, વાય વનની કિંમત ટુ, રાઈટ? ઓકે, હવે આ નવમાંથી દસ જાય તો માઇનસ એક, દસમાંથી બે જાય તો આઠ, દસ બેમાંથી નવ જાય તો માઇનસ સાત. હવે ચાર ગુણ્યા માઇનસ એક, માઇનસ ચાર, ચોવીસ, માઇનસ સિત્તેર. હવે માઇનસ સિત્તેર માઇનસ ચાર, માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ ચુમ્મોતેર, અને માઇનસ ચુમ્મોતેરમાંથી પ્લસ ચોવીસ, માઇનસ પ્લસ માઇનસ ચુમ્મોતેરમાં ચોવીસ જાય તો પચાસ, મોટી સંખ્યાનું સાઇન. ઓકે, હવે માનાંકનો મતલબ શું? નાના ધોરણમાં આવતું હતું માનાંકની કિંમતો, એબ્સોલ્યુટ વેલ્યુ, એનો મતલબ કે ચિહ્ન ભૂલી જવાનું. આટલુંથી આ આટલી પહેલેથી કોઈનું ચિહ્ન નહીં ભૂલવાનું. આખી પ્રોસેસ જેમ થતી હોય તેમ ગણિતના વત્તા ઓછાના નિયમ પ્રમાણે કરવાનું. છેલ્લે હવે સાઇન જે હોય તે પ્લસ કરી નાખવાનું. So my answer is twenty five. તો એબીસીનું ક્ષેત્રફળ કેટલું આવશે? પચીસ. તો I think it is very very easy. આમાંથી કિંમતો કાઢી લેવાની અને આવો બે માર્ક્સમાં દાખલો પૂછાય તો તમને આવડવો જોઈએ. આવા બીજા દાખલા તમારે ચોપડીમાંથી શોધીને પ્રેક્ટિસ કરવા પ્રયત્ન કરી શકાય. ઓકે, બીજા પર આવી જઈએ. એ બરાબર માઇનસ એક સાત, બી બરાબર ચાર બે, તો ત્રણ જેમ બેના ગુણોત્તરનું વિભાજન કરતા બિંદુનો યામ શોધો. તો એક્સ વન વાય વન કરતા તમને આવડી ગયું, right? X one Y one કરતા બધાને આવડી ગયું. તો સાંભળો, X one minus one, Y one seven, X two four, Y two two. Okay, હવે આમાંથી આ બેમાંથી તમારે એક કિંમત એમ માટે એન માટે લેવાની છે. જો પહેલી હોય તો હંમેશા એમ માટે અને બીજી એન માટે. ઓકે ઓકે તો એમ માટે અને એન માટે આપણે કિંમતો લેવાની છે. ઓકે, અને આ જે છે તે રેશિયો લખ્યો છે. સપોઝ આ રેખાખંડ છે, આ બિંદુ માઇનસ એક સાત અહીંયા છે, બીજું બિંદુ અહીંયા છે, એની વચ્ચે સપોઝ કે જે ડિવાઈડ કરે છે ત્રણ જેમ એમાં બિંદુ પી છે, તો એપી અને પીબી નું પ્રમાણ કયું છે? ત્રણ જેમ બે, એટલે ત્રણના છેદમાં બે અહીંયા મેં લખ્યું છે. એટલે આ ક્યાંથી લખ્યું? You got આ કઈ રીતે લખ્યું છે. હવે એમાંથી મારે પહેલું જે હોય તે એમ બરાબર, બીજું એન બરાબર. હવે સિમ્પલી આના સૂત્ર મૂકી દો સિમ્પલી, તો તમારે સૂત્રો ખાલી મેઇન યાદ રાખવા પડશે. ઓકે, હવે એક્સ બિંદુ કયું હશે? આ જે વચ્ચે બિંદુ પી આપણે નક્કી કર્યું કે આમાં એ બી અને વચ્ચે કોઈક બિંદુ પી છે, તો એ પી કયું પોઈન્ટ હશે જે આને થ્રી જેમ ટુના રેશિયોમાં પ્રમાણમાં ડિવાઈડ કરે? તો આ રીતે શોધી શકાશે. આમાં કિંમતો મૂકીશું. I think કિંમતો તમને હવે દેખાય છે ઉપર. Yes, X two four N, N બરાબર two, X one that's minus one, M plus N, તો that will be બાર ઓછા બે, દસના છેદમાં પાંચ, તો બે મળ્યું. ઓકે, અગેન બીજામાં આવી જાઓ. જુઓ આમાં નીચે એમ પ્લસ એન કોમન છે, એમ પ્લસ એન કોમન છે, એમ એન બી સરખું જ છે, ખાલી પહેલામાં એક્સ ટુ એક્સ વન, બીજામાં Y two Y one, right? Okay, હવે આમાં કિંમતો મૂકીએ આપણે. અહીંયા તમને કિંમતો I think visible છે. એમની કિંમત ત્રણ, વાય ટુ ટુ, એનની કિંમત ટુ, વાય વનની કિંમત seven. I think you can understand now. છ અને ચૌદ, ઓગણીસના છેદમાં પાંચ, છ, વીસના છેદમાં પાંચ. અને તમારો આન્સર જે છે તે કેવા છે? એક્સની વેલ્યુ હંમેશા પહેલાં લખાય, તમારો આન્સર હશે ટુ ફોર. ઓકે, હવે આ તમારે ગ્રાફ બુક પર જોવું હોય તો બિંદુ ડિનોટ કરીને જોઈ લેજો, બરાબર ત્રણ જેમ બેના રેશિયોમાં ડિવાઈડ કરશે. ઓકે, જો આની અંદર આપણે પ્રેક્ટિકલી ટ્રાય કરી જોઈએ કે બિંદુઓ મેં લખી લીધા છે અહીંયા માઇનસ એક સાત, તો માઇનસ એક સાત અહીંયા આવશે, એક્સનો માઇનસ એક, વાયનો સાત. બીજો કયો પોઈન્ટ કીધો છે? Four two, so four two four two. Okay, હવે એક આપણે રેખાખંડ પાડી દઈએ અને કનેક્ટ કરતી, રાઈટ? તો મારી સ્કેલથી હું પાડી દઉં છું, રાઈટ, અને ડેમોન્સ્ટ્રેટ કરીને તમને બતાવું છું. આ સાત સેન્ટીમીટરની લાઈન પડી ગઈ છે I think, અને આપણો આન્સર આવ્યો ટુ ફોર, રાઈટ? અત્યારે આપણે ગણ્યું, આપણો આન્સર આવ્યો two four, so two four this one. તો જુઓ અહીંયાથી ત્રણ જેમ બેના રેશિયોમાં ડિવાઈડ થઈ ગઈ છે લાઈન. જુઓ હવે ત્રણ જેમ બેનો રેશિયો કઈ રીતે ગણાય ખબર છે? તો let me show it on calculator, right? Calculator પર મારે તમને બતાવવો પડશે, જસ્ટ સમજવા માટે, આ કરવું જરૂર નથી કે ટોટલ લાઈન કેટલી છે. તો ટોટલ લાઈન છે સેવન સેન્ટીમીટર, રાઈટ? ઓકે, તો Okay, this is again very easy. Question number question paper વનની અંદર જ આગળ આવી ગયું છે, એમસીક્યુની અંદર, કે ત્રિકોણની ત્રણેય બાજુને ટચ કરે એવા વર્તુળની ત્રિજ્યા. તો તમને યાદ હોય તો બોલો, કાટખૂણો બનાવતી બે બાજુનું પ્લસ માઇનસ કર્ણ ડિવાઈડ બાય ટુ. ઓકે, હવે આમાં એ બી એણે આપ્યું છે સાત, શરતો પ્રમાણે જ આકૃતિ પાડી, ખૂણો બી કાટખૂણો છે. બીસી એણે આપ્યું છે ચોવીસ. તો હું આ ફાઇન્ડ આઉટ કરીશ પાયથાગોરસ થિયરમથી. I will do it very fast, કારણ કે હવે તમને આવડે છે. જ્યાં કાટખૂણો બજે એની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ, એ બી અને બીસી ઇક્વલ ટુની એક બાજુ. So this will be like this, like this, and this will be twenty-five, right? Okay, now uh, formula is very easy. A B plus B C, જ્યાં કાટખૂણો છે બાજુ પ્લસ માઇનસ એસી, ચોવીસ વત્તા સાત, એકત્રીસ ઓછા પચીસ, છ ના છેદમાં બે. સો આન્સર is three. તો આ બહુ ઇઝી દાખલો છે. Okay, so we stop here. બીજા દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thanks for watching.